હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો આજે છે રવિવાર અને શું કહેવાય કે મોડા આજે બધું કામ મોડું મોડું જ હોય, ઉઠા મોડા અને બસ બધું કામ કર્યું, સૂઈ ગયા હતા, હવે ઉઠા પાછું અહીંયા બાજુમાં જવાનું છે. તો બસ બધા બેઠા હતા અને કાલેનો વિડીયો તમે જોયો જ હશે કે કેટલી જોરદાર ધમાલ કરી અમે બધા લોકોએ અને ફૂલ ફેમિલી ભેગા થયા અને બહુ મજા આવી હતી. તો જોયો જ હશે તમે વિડીયો. અને આજે હવે રવિવાર હતો તો પછી દર્શિકા છે એ રોકાઈ ગઈ હતી, તો સવારથી અમે બધા ધમાલ મસ્તી કરીએ છીએ. અને દિયા પણ આવી હતી. દિયા ક્યાં?
હમણાં.
તો દિયા પણ આવી છે. તો હું, હીરવા, દિયા અને દકુ અમે ચાર છીએ. અને હીરવા અહીંયા સન્ડે એન્જોય કરે. કા હીરવા, હું ખા
એ દેખાડા.
દેખાડાય નહીં. તો જોઈએ બધા શું કરે, ચાલો તમને બતાવું. અને દર્શિકા શું કરે અને બસ હવે એને જવાનું છે હમણાં, તો એ જવાની છે અને હું એમને મૂકવા જાઉં. તો ચલો હવે બન્યા રહેજો વ્લોગમાં. આજે રવિવાર હતો તો ઘરની કરી છે સફાઈ, એટલે આ બધું ધોવામાં નાખ્યું.
અને હવે કોણ સફાઈ કરે?
તો કરે
મસ્તી કરે.
તારે ન કરવું હોય તો હીરવાએ હેલ્પ કરી કાં હીરવા? અને હીરવા હમણાં અમારે બ્યુટી ક્વીન હું બ્યુટી પાર્લરવાળા બેન બને છે, રોજ અલગ અલગ હેરસ્ટાઈલ વાળે ને એવું.
તારે જ બનાવી દે એક પછી.
અને એનું રીઝન એ છે કે ભાઈ ટીવીમાં અમે રિચાર્જ નથી કરાવ્યું. કાંઈ હીરવા? એ બહુ પ્રોબ્લેમ વાળું છે હમણાં. ટીવીમાં કેમ રિચાર્જ નથી કરાવ્યું?
એ બધાને રીઝન કહેવાનું હોય.
એક્ઝામ આવે એટલે મયુરે ભાઈ કીધું કે હમણાં રિચાર્જ નથી કરાવવાનું, એટલે નથી કરાવ્યું. એટલે હીરવા આખો દી ફ્રી હોય, વાંચવાનું તો અમારે હોય નહીં, એટલે બસ આવું
પાસ થઈ જવાનું હોય.
હેરસ્ટાઈલ વાળીએ ને એવું બધું કરીએ. તો ચલો હમણાં દિયા નહીં આવે એટલે એમને મળાવું અને પછી જોઈએ આગળ હવે આજે શું કરીએ.
આવી.
મારી સ્કૂટી લઈને ગઈ હતી? ઓકે. અને દિયા આજે આવી છે ફાઇનલી પીળું ટી શર્ટ પહેરીને. વાહ દિયા વાહ વાહ, વહી ગઈ છે ને. આ ટી શર્ટ ફેવરિટ છે એટલે એ પહેરે જ, એને મજા ન આવે આ ન પહેરે તો. આમ કમ્ફર્ટેબલ હોય અમુક કપડાં કે એ પહેરીએ તો મજા આવે. તો એણે પહેર્યું અને આજ આવી એટલે હું ક્યારનો વિડીયો નહોતી ઉતારતી, પણ મેં કીધું હાલો હવે થોડી ક્લિપ લઈ લઉં. એટલે હવે દિયા હવે બધું વિડીયો ઉતારે એટલે દિયા તૈયાર થાય છે, બતાવું. દિયા ફેસ વોશ એ છે દિયા ત્યાં. હું હાલે? કઈ નહીં, જાવું એમ કે હવે રોકાવાનું હે તારે, ફરજિયાત જ છે. આ ટ્યુશન હોય સન્ડે, રવિવાર? રવિવારે હોય?
અમારે રાખે બહુ ભણાવવાનું મન થાય છે.
ઓહો,
હાલે થોડું ખાઈ લે.
હવે હું તે વધવા દીધું હોય તો ખાઈ લે કોઈ.
છે.
ના, પૂરો પૂરો હોય તો
છે.
ના, નથી ખાવું.
તો દિયાનું આપણે ઓલી શું કહેવાય પરંપરા પ્રતિષ્ઠા એ આજ પૂરી કરવી પડશે કે હાલશે દિયા?
નહીં, ના, યાદ નથી કરવી વળી.
અરે એમ થાય
કાલ તો કાલે કઈ રીતે
આ ઓલી.
દકુન
એવું હે તો હીરવા કર દે પૂરી.
ના બાપા, ન ખાવું, આ જાવું હવે.
હેલો.
દખો ક્યાં ગયો?
એ આવે હમણાં. એને હવે 5 વાગે નીકળવાનું હતું પણ થઈ ગયું થોડુંક મોડું. હવે જોઈ, તારે જવાનું છે ને મૂકવા.
બે ભેગું જવાનું છે મૂકવા પછી બા ઘરે વહી જશે.
એમાં એવું હતું કે દકુના ઘરેથી બધા લોકો કાલે આવ્યા હતા, પણ પછી અમે બધા અહીંયા હતા, દિયા ચારા પાડે, અમે બધા અહીંયા હતા. તો પછી દર્શિકાને મેં કીધું કે રોકાઈ જવા દો, ફઈને કીધું કે તો બધા છે તો એને મન ન થાય જવાનું, તો એ રોકાઈ ગઈ. અને ફઈએ પણ આ પાડી કે વાંધો નહીં, તો પછી રોકાઈ ગઈ દર્શિકા.
મેં કીધું એમ.
અને અત્યારે પછી હવે વહી જશે હમણાં. અને ફાઇનલી અમારું રિચ્યુઅલ્સ પૂરું થઈ ગયું, ઘરે બેઠા થઈ ગયું. આજ કેન્ડી ખાઈ લીધી. કેવી હે? ઠીક હશે.
બહુ હેવી નહીં.
આ બેન ગમે એ ભાવે, કુછ ભી ઠંડા ચલતા હે. દકુ હવે, દકુ તો ઓલા સેલિબ્રિટીની જેમ હાવ સસ્પેન્સ રાખ્યું, આવતી નથી હાવ.
નાઈ નો હોય ને આવું તો.
બધુંય દકુ અમાર પાસે ન હોય બધુંય, સાચે રબડ જ નથી દકુ. ઘણા માણસો રબડ રબડ ગોતતે.
પણ ક્લચર નાખીને વહી જા ને ક્લચર.
દકુનું કાંઈ રોકાવાનું નક્કી નહોતું એટલે દકુ કાંઈ લઈને આવી નહોતી, ચાર્જર નથી. દકુ ફોનમાં હું બેટરી છે કે નહીં?
મારે સીપી ના લે ને.
લોકોનું બહુ પડાઈ ગયું છે. પૂરી કરી
દકુ જતા જતા એ એનું રિચ્યુઅલ્સ પૂરું કરશે.
બધી પેપ્સી લેવી.
આમ અમારું આ વખત અમારું રિચ્યુઅલ પૂરું થયું.
ઓ આજે પેપ્સી મંગાવી. દિયા, દકુ ને પેપ્સી, આ ત્રણેયનું બહુ જૂનો નાતો છે.
હું પેપ્સી પીતી જ નથી.
હા, આપણે દિયાનો, દિયા તો હેલ્ધી જ ખાઈએ નો.
પપ્પાએ પીધી હતી ને.
હું બધું આના જ ખાઉં તોય સારું મજા.
હા દકુ રોકાઈ જા ના. દકુ પાછું પૂછી દઉં તો હવે તો મને ફોઈન ફુવા એમ કયો તો ન્યાલ રાખો હવે દર્શિકાનો.
પૂછી દો.
દેખો રાજા પછી.
આ રોડે દકુ રોકાઈ જા.
પેપ્સી પી.
મોટી બેન
મારી મમ્મી પણ નહીં આવે.
કાંઈ વાંધો નહીં.
માસી દીકરીને પૈસા દે. ઓહો હો હો, દિયા તાર માસી પણ બહુ દિલાવર હો.
મને 500 રૂપિયા આપ્યા.
તો
500 કે 50?
એ 50 રૂપિયા
ઓહો હો,
મારે અત્યારે ઇમરજન્સીમાં કામ કરી એવી.
એક મીંડું.
વાહ વાહ વાહ, બહુ દિલાવર હો માસી તારા.
અરે બાપા, નહીં તમને અમાર બોન્ડિંગ જો ને તો.
હાલ હાલ, 5:30 થઈ ગયા તો ગઈ પગી.
લખો હાલ લખને બોલો ખાઈ લેજે. તો તું ને બે હાટા પાડ લેજે.
50 રૂપિયામાં હાટા કેમ પાડવા?
એનો કઈ નથી. રાખ ને હવે ખોટી ઓલું શું કરે?
તો હું શું વાપરું?
ત્યાં તું અહીંથી રસ્તામાં ખાતી જજે પાણીપુરી.
ના.
તું એકલામાં પાણીપુરી ખાવામાં મજા, તું મજા આ પાણીપુરી ખાવા.
જાઓ ફટાફટ, બે જાઓ, બે ખાતી જાજો.
નહીં, હવે મારે નથી ખાવી, મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું અમારે.
હા તો હાલો દખુબેન, આવજો પાછા મળ્યા.
હાલો મળ્યા,
બેક દીકમાં આવજે પાછી રોકાવા.
ફોન કરજો, કંઈક મોકલો.
હમ હમ હાલો દી, આવજો. હાલો નાના લેતા જાઓ.
હું તો આવતી જાય.
હાલો આવો જતો તારે.
હીરવાને કોઈ લઈ જવા ખુશી ન હોય હીરવા તને.
ઈવન ડાય.
બહુ ડાય રહી ના.
ડાઈ છે ને દિયા, કેવો અનુભવ છે તારો?
બહુ સારામાં સારો અનુભવ તે અનુભવ મારે ભાષણ નથી કરવું.
મેં 3 વર્ષ આપ્યો, હવે મારે નથી જવું.
તને, તમને, નાનીને ત્રણે સન્માન સાલ ઉઠાવે સન્માન કરો, શિલ્ડ આપવું.
સન્માન કરવું ને હીરવાન રાખીએ એટલે તો પછી
આવજે આવજે દી આવજે.
તારો કેટલો ત્રાસ હશે કે આ બધા એમ કે સાલ ઓઠાણ.
આમ 3 દિન થાકી
3 દિન થાકી ગયા. જો આ હીરવા તો કેટલું મહાન. મેં તને કીધું તું ને ડાઈ થઈને રેજે, પાછું આપણે કોક રાખે એમ.
હવે ઈ તો રાખવાના છે તો તું મામાને
રહી.
હવે હે ને બોર્ડ મારી દો.
હીરવાને મનાય છે.
હાલે હીરવા દઈ હાલ.
હાલો હાલો, મોડું થઈ જાય, આવજો. હાલો, બાય બાય.
મારે 6:30 વાગે ટ્યુશન.
હાલો બાય.
તો થઈ ગયો છે નેક્સ્ટ ડે અને મયુર આવવાના છે હમણાં. હું જોઉં છું રાહ, કારણ કે અમારે કામથી જવાનું છે થોડુંક બહાર. અને શું કહેવાય કે કાલે ક્લિપ લીધી હતી મેં, દર્શિકા હતી, તો આજે મેં કીધું ચલો મૂકી દઉં. તો બહુ મજા કરી હતી અમે, એટલે મેં રોકી હતી દર્શિકાને, because અહીં એકલા હોય તો એમ થાય કોક એક દિવસ રોકાય તો મજા આવે. એટલે કારણ કે પહેલાં બધા હારે રહેતા, તો હવે બધાને મિસ કરી એમ થાય, હું ને હીરવા બે એકલા ને એકલા હોઈએ. તો ચલો, આ વિડીયો કેવો લાગ્યો આગળનો એ કમેન્ટ કરજો. અને દર્શિકાના વ્લોગ, મતલબ બર્થડેનો જે વ્લોગ છે, તમને લોકોને એટલો બધો ગમ્યો, બધાએ જેટલા બી લોકોએ બર્થડે વિશ કર્યું છે બધાને દિલથી thank you. અને ચલો હવે બીજું એ કે બધા લોકો કમેન્ટ કરે છે કે ભાઈ રાધિકાની જ્યાં સગાઈ કરી છે મારી બેનની, એને મતલબ ફેસ રિવીલ કરવાનું. તો અમે વિચાર્યું છે કે સાવ ફોટો મૂકીને શું ફેસ રિવીલ કરવું. તો એના માટે મેં દીસુને કીધું છે કે એ લોકો કચ્છ જ છે, તો મેં કીધું તું ઇન્વાઇટ કર કુમારને કે કુમાર ત્યાં આવે તારી ઘરે અને બધા નાનું એવું કંઈક ગેટ ટુગેધર કરો અને મને ક્લિપ ઉતારીને મોકલો, એટલે હું મારા બ્લોગમાં મૂકી દઉં. તો એવો પ્લાનિંગ છે. હવે એ લોકો મળે અને ક્લિપ ઉતારે પછી મૂકીએ, એટલે બધા લોકો તમે એમને જોઈ લો અને ગુડ વિશીસ રાધુને પણ આપી દો, કોંગ્રેચ્યુલેશન્સ કહી દો બધા. તો એ વિડીયો પણ બસ એકાદ દિવસમાં આવશે. એ લોકો પ્લાનિંગ કરે જ છે બધા મળવાનું અને અમે પણ પ્લાનિંગ કરીએ છીએ કે અમને મળીએ એક વખત રાધુના ફ્યુચર હસબન્ડને, એટલે ફિયોન્સીને અત્યારે. તો હવે પ્લાનિંગ બધા ચાલુ છે, બધા મળશું અને એ વિડીયો પણ તમને જોવાની જોરદાર મજા આવશે. ચેનલમાં થોડા જ સમયમાં આવવાનો છે, ત્યાં સુધી આ બધા જ વિડીયો જોતા રહો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.